તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, નજર કરી લઈએ મહત્વના સમાચાર પર. થાનમાં ગેરકાયદે કાર્બોસેલની ચોરી કરવા મુદ્દે કૌભાંડ સામે આવ્યું છે. સુરેન્દ્રનગરના થાન તાલુકાના નલખંભા ગામે ગેરકાયદે કાર્બોસેલ ખનન માટે જમીનમાં 100 ફૂટ ઊંડી બે સુરંગો ઝડપાઈ છે. ખનીજ માફિયાઓએ ખનીજ માલિકીની જમીનમાં આ સુરંગો બનાવી ત્રણ ગેરકાયદે ખાણો ચલાવીને કાર્બોસેલની ચોરી કરી હતી. પ્રાંત અધિકારીએ દરોડા પાડી આ ગેરકાયદે સુરંગો શોધી કાઢી કાર્યવાહી હાથ ધરી. આ દરોડા દરમિયાન સુરંગોમાં જીવના જોખમે કામ કરતા 11 મજૂરોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા. ઉપરાંત ચરખી મશીન સહિતનો કાર્બોસેલનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો.
તેઓને ત્યાં આકસ્મિક તપાસણી કરતા કુલ 3 કૂવા મળી આવેલ છે અને લાઈવ કૂવાની અંદર જે મજૂરો કામ કરતા હતા એ અંદર હતા અને એ તમામે તમામ 12 મજૂરોને રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવેલ છે સહી સલામત રીતે. સાથે સાથે એક ચરખી, એક જનરેટર અને 15 ટન કાર્બોસેલનો જથ્થો એમ મળીને કુલ 8 લાખનો જથ્થો જપ્ત કરવામાં આવેલ છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, કાર્બોસેલની ખાણો છે તેને લઈને જે કાર્યવાહી કરવામાં આવી છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓ છે તે પોતે કાર્બોસેલની બેફામ રીતે ચોરી કરી રહ્યા છે. ત્યારે મોટી વાત તો એ છે કે હવે કાર્બોસેલની ચોરી કરવા માટે જે ખનીજ માફિયાઓ છે તે 100 ફૂટ ઊંડી જમીનમાં સુરંગો બનાવવા લાગ્યા છે. એટલે સુરેન્દ્રનગર જિલ્લામાં આમ તો થાન, મૂળી અને સાયલા અને ચોટીલા પંથકમાં જે પેટાળ જમીન છે તેમાં કુદરતી રીતે કાર્બોસેલનો વિપુલ પ્રમાણમાં જથ્થો મળી આવે છે, પરંતુ તેની કાળી કમાણી કરવા માટે ખનીજ માફિયાઓ દ્વારા સુરંગો બનાવી નાખવામાં આવી હોવાનો હાલ ઘટસ્ફોટ થયો છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા થાનના નવલખા ગામે દરોડા પાડવામાં આવ્યા છે અને અલગ અલગ જે બે જેટલી સુરંગો જે 100 ફૂટ ઊંડે જમીનમાં ખનીજ માફિયાઓ દ્વારા કાર્બોસેલની ચોરી માટે બનાવી હતી તે ઝડપી પાડવામાં આવી છે અને 11 જેટલા મજૂરોને આ સુરંગોમાંથી બહાર કાઢવામાં આવ્યા છે અને સુરક્ષિત રીતે તેમના પ્રદેશમાં પરત મોકલવામાં આવ્યા છે. મોટી વાત એ છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં સતત ખનીજ ચોરી ચાલી રહી છે. પ્રાંત અધિકારી ખુદ દરોડા પાડી રહ્યા છે, છતાં પણ આવા ખનીજ માફિયાઓ છે તે ખનીજ ચોરી બંધ કરવાનું નામ નથી લઈ રહ્યા. ખરા અર્થમાં ખાણ ખનીજ વિભાગ અને પોલીસ વિભાગની જે કામગીરી છે અને ભૂમિકા છે તે શંકાના દાયરામાં છે. ખરેખર આ કાર્યવાહી છે તે ખાણ ખનીજ વિભાગને કરવાની હોય, પરંતુ તે છતાં પણ પ્રાંત અધિકારી મોડી રાત્રે દરોડાની કાર્યવાહી કરી રહ્યા છે અને આવા ખનીજ ચોરી અટકાવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાનના નવલખા ગામે વધુ એક વખત આ ગેરકાયદેસર કાર્બોસેલની 3 ખાણો પકડાઈ છે. ખાણમાં ખુદ પ્રાંત અધિકારી નીચે ઉતરતા તેમાંથી સુરંગો પણ ઝડપાઈ છે અને આ સંદર્ભે હાલ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે હાલના તબક્કામાં જ્યારે કાર્બોસેલની ખનન અને વહન કરવું હોય તો કેન્દ્ર સરકારની પરમિશન લેવાની હોય છે, પરંતુ આવા ખનીજ માફિયાઓ કોઈ પણ પરમિશન વગર વિસ્ફોટ કરી અને ખનીજ ચોરી કરતા હોવાનો હાલ ધડાકો થઈ રહ્યો છે. ત્યારે આ સંદર્ભે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પ્રાંત અધિકારીએ દરોડા પાડી 3 જેટલી ખાણો ઝડપી પાડી છે. 15 ટન જેટલો કાર્બોસેલનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે. ચરખી, ડિટોનેટર અને વિસ્ફોટક પદાર્થનો જથ્થો પણ જપ્ત કર્યો છે. 2 સુરંગો પણ ઝડપી પાડી છે અને 15 લાખથી વધુનો મુદ્દામાલ હાલ જપ્ત કરી 11 જેટલા મજૂરો જે સુરંગોમાં કામ કરતા હતા તેમને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. પરંતુ આ મજૂરો જ્યારે સુરંગમાં કામ કરતા હતા ત્યારે ખનીજ માફિયાઓ દ્વારા જે ખનીજ ચોરી કરાવવામાં આવતી હતી તે દરમિયાન તેમને કોઈ પણ પ્રકારના સેફટીના સાધનો પણ પૂરા પાડવામાં ન આવ્યા હતા. માત્ર ને માત્ર જે ખોદકામના સાધનો હોય તે આપી અને 11 જેટલા મજૂરોને સુરંગોમાં ઉતારી અને કાર્બોસેલનું ખનન કરાવવામાં આવતા હોવાનો પણ હાલમાં તપાસમાં ધડાકો થયો છે. ત્યારે હાલના તબક્કામાં જ્યારે દરોડાની કાર્યવાહી મોડી રાતથી ચાલી રહી છે, સુરંગો ઝડપાઈ છે, ત્યારે ખનીજ માફિયાઓ ભૂગર્ભમાં ઉતરી જવા પામ્યા છે. બીજી તરફ જે પ્રાંત અધિકારી છે ત્યારે આ જે સમગ્ર રેકેટ છે તે ખાનગી જમીનમાં ચાલતું હોય અને ખાનગી માલિકીની જમીનમાં ચાલતા હોવાનું પણ તપાસમાં ખુલતા હાલના તબક્કામાં જે આ જમીન છે તે ખાલસા કરવાની કાર્યવાહી પણ પ્રાંત અધિકારી દ્વારા શરૂ કરવામાં આવી છે અને હાલમાં આ દરોડા બાદ ખનીજ માફિયાઓમાં પણ ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર.